ગુજરાતના જામનગર એસઓજીની ટુકડી પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલ હકીકતના આધારે ખોડિયાર કોલોનીમાં બે મહિલાઓને આંતરીને તેની પાસે રહેલ કપડાનો થેલો ચેક કરતા માદક પદાર્થ મળી આવ્યો હતો. આથી મૂળ પાલનપુરના માનસરોવર ફાટક પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા હંસાબેન કરણ વઢિયાર અને જામનગર દિગ્જામ સર્કલ પાસે બાવરીવાસમાં રહેતા શોભાબેન મનોજ બાવરીની અટકાયત કરીને તેની પાસેથી વેચાણ અર્થે લાવેલ 1 કિલો અને 600 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. ગાંજા ઉપરાંત એક મોબાઈલ અને એક થેલો મળીને કુલ 26,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પૂછપરછ દરમિયાન banaskantha જિલ્લાના પાલનપુરના દિલીપ અર્જણ કોળીનું નામ ખુલ્યું છે, જેને ફરાર જાહેર કરવામાં આવ્યો છે. આ ત્રણેયની સામે એસઓજીના પીએસઆઈ LM ઝેર દ્વારા ફરિયાદી બનીને સિટી સી ડિવિઝનમાં એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
જામનગરના ખોડિયાર કોલોની વિસ્તારમાં જામનગર જિલ્લા એસઓજીની ટીમ, એટલે કે સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપની ટીમને એક ચોક્કસ બાતમી મળેલી હતી કે એક પાલનપુરના બેન જામનગરના એક બેનને માદક પદાર્થનો જથ્થોનું પાર્સલ આપવા માટે આવી રહ્યા છે. તો આ ચોક્કસ બાતમીને આધારે જિલ્લા એસઓજીની ટીમ દ્વારા સદર જગ્યાએ વોચ રાખી અને આ જે બાતમીવાળા બેન, એટલે કે જેનું નામ છે હંસાબેન વાઇફ ઓફ કરણભાઈ વઢિયાર, જાતે બાવરી, પાલનપુરના જે છે, અને જે શોભાબેન મનોજભાઈ બાવરી જે જામનગરના છે, આ બંને બહેનોને આ માદક પદાર્થનો જથ્થો 1 કિલો ને 600 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો છે એની સાથે પકડી પાડેલા છે. અને આગળની કાર્યવાહી માટે જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ 8C, 20B 2B અને 29 મુજબનો ગુનો દાખલ કરેલ છે અને આ બંને આરોપીઓને અટક કરી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.